પ્રશ્ન નંબર એક, ઇલેક્ટ્રિક બેલ વીજ પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તેનો જવાબ આવે છે એ, ચુંબકીય અસર. પ્રશ્ન નંબર બે, જ્યારે ઉચ્ચ ફ્રીક્વન્સીવાળો વિદ્યુત પ્રવાહ વેક્યુમ ટ્યુબમાંથી પસાર થાય છે ત્યારે તેમાંથી કયા કિરણો ઉત્પન્ન થાય છે? તેનો જવાબ આવે છે બી, એક્સ કિરણો. પ્રશ્ન નંબર ત્રણ, વાહકમાં વિદ્યુત પ્રવાહ પસાર થતાં તેમાં આઈ શેર આરટી મુજબ ગરમી ઉત્પન્ન થાય છે. આ નિયમને ખાલી જગ્યા નિયમ કહે છે. તેનો જવાબ આવે છે ડી, જૂલનો નિયમ. પ્રશ્ન નંબર ચાર, સર્કિટમાં જોડેલ ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? કે સર્કિટમાં જોડેલ ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તેનો જવાબ આવે છે ડી, ઉષ્મીય અસર. પ્રશ્ન નંબર પાંચ, ઇલેક્ટ્રોલાઇટ એ ખાલી જગ્યાનું મિશ્રણ છે. કે ઇલેક્ટ્રોલાઇટ એ ખાલી જગ્યાનું મિશ્રણ છે. તેનો જવાબ આવે છે બી, પાણી પ્લસ એસિડ. પ્રશ્ન નંબર છ, ઇલેક્ટ્રિક પંખો, મોટર, જનરેટર અને ટ્રાન્સફોર્મર વિદ્યુતની કઈ અસર પર કાર્ય કરે છે? તેનો જવાબ આવે છે ડી, ચુંબકીય અસર. પ્રશ્ન નંબર સાત, રેઝિસ્ટન્સ માપવા માટેનો સાધારણ એકમ કયો છે? તેનો જવાબ આવશે સી, ઓહમ. પ્રશ્ન નંબર આઠ, કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તેનો જવાબ આવે છે બી, ચાર. પ્રશ્ન નંબર નવ, એમ્પિયર મીટરને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે કે તેને સિરીઝમાં જોડવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ, વોલ્ટમીટરને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે. તેનો જવાબ આવે છે પેરેલલ.